કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના ચાલુ રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ પોતાના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે આજે કોંગ્રેસ છોડી ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક તરફ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે તો બીજી તરફ ભાજપમાં ટિકિટ માટે અપેક્ષિત સભ્યોમાં અસંતોષની લાગણી વર્તાઈ રહી છે. કોંગ્રેસના સુખરામ રાઠવાએ બોડેલી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી નારાયણ રાઠવાના ભાજપમાં જોડાવા મુદ્દે પ્રેસ વાર્તા કરી. સુખરામ રાઠવાએ નારાયણ રાઠવા ભાજપમાં જોડાવા અંગે કોઈ જ અણસાર ન હોવાનું જણાવ્યું હતું. વધુમાં નારાયણ રાઠવાએ કોંગ્રેસે પેટ ભરીને આપ્યું, પરંતુ છતાં કોંગ્રેસ છોડીને ગયા તેનું દુઃખ વ્યક્ત કર્યું.
નારણભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે. બે દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું, ક્યાં સન્માન રાખવું, જાહેર સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી, વાહનો ક્યાંથી લઈ જવા. પણ અમને સહેજે અણસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે. ભાજપમાં કેમ જોડાયા એ તમારે નારણભાઈ સાહેબને પૂછવાનું. અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે, પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવતી હોય ત્યારે અદલા બદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નારણભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે. શું શરતો હશે, કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નારણભાઈ જાણે. ત્રિપુટી તૂટી નથી. અમારા કોંગ્રેસમાંથી નારણભાઈ રાઠવા ગયા, અમને કીધા વગર ગયા, અમે જાણતા નથી. એનું થોડું દુઃખ થાય. પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય, પણ એ દુઃખને દૂર કરવા માટે એનો દુઃખ ઓસડ હોય છે ધારા. ધારા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે એ વાતને, એની ચિંતા નહીં કરવાની.